નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સુરત મહાનગરપાલિકામાં વોક ઇન ઇન્ટરવ્યૂ આવેલું છે. ટાઉન પ્લાનિંગની કરાર આધારિત ભરતી છે, તેના વિશે આપણે આજે માહિતી મેળવશું. સુરત મહાનગર મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગ ખાતે ભારત સરકાર શ્રીના Project Special Assistant to State for Capital Investment બે હજાર ત્રેવીસ ચોવીસ Part Three Urban Planning Reforms અંતર્ગત નીચે જણાવેલ અર્બન પ્લાનરની અગિયાર માસ એટલે અગિયાર માસ કરારીય ધોરણ ભરતી કરવા તથી તથા પ્રતીક્ષા યાદી બનાવવાના હેતુસર નીચે જણાવેલ તારીખ તથા સમયે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા રાખવામાં આવેલ. નિયત લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ ત્રીજો માળ, ન્યૂ એનેક્સી બિલ્ડિંગ, સ્થાયી સમિતિ સભાખંડ, સુરત મહાનગરપાલિકા સેવા સદન, મુગલીસરા, સુરત ખાતે અસલ પ્રમાણપત્રો સાથે પ્રમાણિત નકલો તથા ફોટોગ્રાફ સહિત નિયત ફોર્મમાં અરજી મંગાવવામાં આવે છે. અરજીનો નમૂનો સુરત મહાનગરપાલિકાના વેબસાઇટ ઉપરથી મળી રહેશે. હોદ્દો અર્બન પ્લાનર. અર્બન પ્લાનરની ટોટલ છ જગ્યા છે. લાયકાતની જો વાત કરવામાં આવે તો માન્ય વિદ્યાપીઠના આર્કિટેક્ચરના સ્નાતક, બીઆર્ક અથવા બીઈ સિવિલ તથા માન્ય વિદ્યાપીઠના કે સંસ્થાના ટાઉન પ્લાનિંગ, રિજિયોનલ પ્લાનિંગ કે અર્બન પ્લાનિંગની પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી અથવા સમકક્ષ ડિપ્લોમા ધરાવનાર કે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટાઉન પ્લાનિંગ ઇન્ડિયાની પરીક્ષા પાસ કર્યા બાદ તેનું સભ્યપદ હોવું જરૂરી છે. વયમર્યાદાની જો વાત કરવામાં આવે તો એકવીસ વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષ. ફિક્સ માસિક એવરેજ પંચોતેર હજાર ફિક્સ આપવામાં આવશે. ઉપરોક્ત જગ્યા નિયમ મુજબ ફિક્સ વેતનથી કરાર આધારિત ભરતીના નિયમો અને શરતોને આધીન ભરવામાં આવશે. અન્ય કોઈપણ જાતના ભથ્થા અને નાણાકીય લાભ ચૂકવવામાં આવશે નહીં. ઉપયુક્ત લાયકાત ધરાવતા ઉમેદવારે અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સવારે નવથી અગિયાર કલાક સુધીમાં ઉપયુક્ત સરનામે સ્વખર્ચે હાજર રહી રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. અહીંયા સુરત મહાનગરપાલિકાના કમિશનર દ્વારા કહેવામાં આવેલું છે. મિત્રો, વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર અને કમેન્ટ કરી શકો છો. આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ છે એને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો.